હવે હમણાં ભેકણો થશે.
આમનો માલ તો મારી.
એના ભાઈ લોહી લે.
અહીંયા સાઈડમાં સીડી આ તો.
તો જય માતાજી મિત્રો, અટાણે અમે છે સુંતલપુર ગામમાં વિવેકભાઈને લેવા આવ્યા છીએ અને જાય છીએ અટાણે પ્રીતમ કાકાની લેબોરેટરીએ. તો ચાલો જઈએ. જઈશું ને એ કાકા?
ચાલો જઈએ.
તો ફાઇનલી ગાઈઝ, અમે પૂગી ગયા છીએ લેબોરેટરી, પૂગી ગયા છીએ. હવે અંદર જાય. હાલો ઈ છોકરો, અંદર વહી આવો.
તમે આવો.
હા, એવા.
આવો. તારે શું કામ હતું? તું અહીં
गजब बेइज्जती है।
Hello guys.
તો કાકા હવે આપણે કામ કર્યા.
અરે.
આ બધું એનો setup.
A few moments later.
Guys, ઋત્વિકભાઈનું લોહી લેવાય છે ટણાણ કરતું કરતું. તો ઋતિકભાઈ નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
તો ઋતિકભાઈના રિએક્શન જોવી, રોવે છે, શું કરે છે?
હવે હમણાં ભેકણો થશે.
આમનો માલ તો મારી.
એના ભાઈ લોહી લે.
અહીંયા સાઈડમાં સીડી આ તો.
એના સાઈડમાં સીડ્યું છે.
રગમાં કઈ.
અમારે હે ને.
હું એટલે ડોક્ટર નથી માનતો, આ મારે મને પાડી દે પેલા મોડો. એ બા. હવે હું કરું એ જ નથી ખબર પડતી હજી આ ડોક્ટર.
તમારો ફોન આખો રાખો ભાઈ.
પાણી મસ્ત બહુ છે, બીજું કઈ નહીં. આ ચાર બ્લુ અને પીરું.
તમારો અનુભવ કયો તો?
આ નો કરાય.
તારે ગ્રુપ જાણવું હતું ને, ગ્રુપ જાણી લે.
મિત્રો, આ ડોક્ટર બહુ સારા છે, મને હાથ નથી દુખતો.
ડોક્ટર કોણ, કોના?
ડોક્ટરને આને શું કહેવાય? ડોક્ટર કહેવાય. હે ગાઈઝ, તો હવે આપણે અહીંયા લોહી નીકળ્યું છે. એ બસ, ઓલી ટેપ રાખતો હતા ને અહીંયા મારવાની.
તો શું કરવું તો?
ટેપ મારી દવા અહીંયા, એટલે મારે પગ આમ હાથ રાખવો તો વાળે. પણ એ પડે.
તું નૈડ છો ટળ.
દેખાઈ ગયું ને?
Fighter plane, fighter plane.
હુમલો થઈ ગયો ભાઈ, હુમલો થઈ ગયો. ગાઈસ, ગાઈસ, હુમલો થયો, હુમલો.
ગયા છે વારસડા લેબોરેટરી.
अच्छा।
અને વિવેકભાઈ ઉતારે છે વિડીયો અને પ્રીતમભાઈ એનું સેટઅપ કંઈક કરે છે. અને આજ અમે લેબોરેટરીમાં રિપોર્ટ નથી કર્યો, ગ્રુપ ખાલી માપ્યું. અમે મારું બી પોઝિટિવ.
માઇકું ન હોય, જોવાનું હોય.
તો અમે જોયું ભાઈ, માપ્યું નહીં. રેડી? તો બી પોઝિટિવ મારું અને આનું ઓ પોઝિટિવ. અને આ છે કોમ્પ્યુટર, તમે કદી જોયું નહીં હોય. તો એમાં તમે ચેનલમાં આપણે જોઈએ કેટલા સબસ્ક્રાઈબર છે. તો આપણો બ્લોગ છે, તો જો તમે જોઈ શકતા હોય 197 સબસ્ક્રાઈબર. અને આમાં આપણા ચેનલમાં વ્લોગ ને શાયરીના શોર્ટ્સ ને બધું આપણે આવે છે. તો જલ્દી જઈને સબસ્ક્રાઈબ અને ફોલો કરો, લાઈક કરો, જી થાય બધું કરો. ત્રણ બ્લોગ મૂક્યા છે હજી ચાર, તો જલ્દીથી જઈને જોવાનું ભૂલતા નહીં.
2,000 years later.
ભાઈ, વરસાદ આવે એમ છે, બાકાજી કે બોલાવતો. પવન બહુ હાલે છે, પવન છે, ઝાડ હાલતા. વિવેકભાઈ, કેવો પવન આવે છે?
ઉડાડી દેવો.
તો ગાઈસ, તો વરસાદ આમ આમ બધી વરસાદ છે, આ બધી વરસાદ. આમ જો, ગોંડલ એ છે વરસાદ, રાજકોટ એ છે, અહીંયા બધે વરસાદ છે અટાણે. વરસાદ આવી જાય મને એવું લાગે છે. આવી જોવા મળ્યું કે આપણે સનેડો લઈ જાય છે. ક્યાં જાવ છો? ઉભો રે.
બોલા પણ.
સનેડામાં ક્યાં જવાનું છે ભાઈ?
આપણે જવાનું ઘરે.
તો અમે જઈશું સનેડામાં, આવજો. જવા દો, હાલો ભાઈ, સનેડો લઈને. તમે ક્યાંથી આવેલા હો?
2 hours later.
તો ગાઈસ, આજ વરસાદ બહુ પડ્યો, ધમધોકાર.
વરસાદ બહુ સારો એવો પડી ગયો છે અને ઘણા ખેડૂતો ખુશ છે અને ઘણા ખેડૂતો ઉદાસ છે.
કેમ?
साला ये दुख का खत्म नहीं होता बे।
ઘણા લોકોએ માંડવી વાવી દીધી હોય, ખુશ છે અને ખાતર ભરવાનું અને ખેતી કામ કરવાનું બાકી હોય એ થોડાક ઉદાસ છે. આ તો કુદરત છે.
વરસાદ ગાજે છે. ફાઇનલી ગાઈસ, અમે જઈ રહ્યા છીએ પાદર. પાછી અમારી હાયાબુસા આવી ગઈ છે.
આયા પૂછા તો આપણે ઊભી જ હોય. આયા પૂછા વગર અમારે પાછળ જવાનું નકામું હોય. હા, આયા પૂછા હાલતા ઊંચી થાય.
એ
હે?
એ તો ગયો.
તો હવે અમારી પાસે આયા પૂછા કાઢી લીધી છે. એ મોરે મોરો દઈ દીધો. તો અમે જઈ રહ્યા હતા વિવેકભાઈને મેકવા સુંતલપુર. તો વચમાં મામાદેવનું મંદિર આવ્યું, તો વિવેકભાઈ કે થતા આવી, તો હવે અહીંયા આવી ગયા છીએ અને અમે બધા દર્શન કરી લીધા. તમારે કરવા હોય તો મામાદેવના દર્શન કરી શકો છો. તો મિત્રો, આજના બ્લોગ માટે એટલું જ. મળીએ એક નવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા અને જય શ્રી રામ.